ધોરણ છ સામાજિક વિજ્ઞાન, આદિમાનવથી સ્થાયી જીવનની સફર. આદિમાનવ હતો માનવ જ્યારે ત્યારથી માંડીને જ્યારે પોતાનું સ્થાયી જીવન જીવ્યું ત્યાં સુધી એને શું શું કર્યું એ આપણે આ પાઠમાં જોવાનું છે, બરાબર? તો આપણે જાણીએ છીએ કે વાહન વ્યવહાર આદિમાનવના સમયમાં માનવ વાહન વ્યવહાર હતો નહીં, બરાબર? ત્યારે તે એક સ્થળેથી બીજા સ્થળે ચાલીને જતો હતો. પછી ધીરે ધીરે બળદ ગાડાની શોધ થઈ, બરાબર? પછી એ રીતે પછી વાહન વ્યવહાર વિકાસ પામ્યો આદિમાનવ. તો આ આદિમાનવનું એક ચિત્ર છે, બરાબર? તો આદિમાનવ કેવો દેખાતો હતો એ આપના ચિત્ર પરથી ખબર પડે છે. આદિમાનવ એટલે શું? કે બહુ જૂના સમયનો માનવ, જેને આપણે આદિમાનવ કહીએ છીએ. આદિમાનવના પગ જો આ પ્રકારના કંઈક હતા. એ વખતે બૂટ ચંપલ કંઈ હતું નહીં, ને ચાલી ચાલી ચાલીને પગ પોતાના અંગૂઠા આંગળીઓ આ પ્રકારની થઈ જતી હશે. આદિમાનવના અવશેષો હાડપિંજર. આદિમાનવ કેવું જીવન જીવતો હતો? ભટકતું જીવન, શિકાર કરવો, પ્રાણીઓનો શિકાર કરવો અને ખોરાકમાં શું ખાતો હતો? કાચું માંસ ખાતો હતો. શું કરી રહ્યો છે ચિત્રમાં? આદિમાનવ શિકાર કરી રહ્યો. આદિમાનવો એટલે ખૂબ જ જૂના સમયનો માનવો, બહુ જ ઘણા બધા વર્ષો પહેલાનો જે માનવી હતો એને આપણે શું કહીએ છીએ? આદિ માનવ, જે આ પ્રકારના દેખાતા હશે. આશરે વીસ લાખ વર્ષો પહેલા આદિમાનવ ભટકતું જીવન જીવતા. ઘર મકાન કંઈ હતું નહીં, બરાબર? ખાવાનું પણ કંઈ નક્કી હોય નહીં, શિકાર કરવો પડે. શિકાર કરવા માટે શું કરવું પડતું હતું? ભટકતું જીવન જીવવું પડે, આમ તેમ દોડવું પડે, શિકાર કરવો પડે, બરાબર? શિકાર કરીને પોતાનો સમય વ્યતીત કરતો હતો. માનવીની આ અવસ્થાને હન્ટર અને ગેધરસ એટલે કે શિકાર કરવો અને એકઠું કરવું કહેવામાં આવતો હતો.
હવે આપણે કંઈ ખાવું હોય તો આપણે તો દુકાન લઈ આવીએ ને, કંઈક નાસ્તો કરવો હોય તો હોટલમાં જઈને નાસ્તો લઈ આવીએ, પણ આ લોકો જોડે કંઈ હોટલ કે કંઈ હતું નહીં, બરાબર? એટલે રોજ શિકાર કરવો પડે, રોજ ભૂખ લાગ્યા કરે. એટલે આ લોકો શું કરે? શિકાર કરી કરીને એક ઘરમાં, એક ગુફામાં, ઘર હતું નહીં તો ગુફામાં ક્યાંક ઝાડ ઉપર ક્યાંક ઢગલો કરીને બધું માંસ મૂકી રાખતા હશે, બરાબર? એટલે એમને શું કહેવાતું હતું કે શિકાર કરવો અને એકઠું કરવું, એટલે કે હન્ટર એન્ડ ગેધરર્સ કહેવામાં આવતું હતું. તો આપણે જોઈએ કે આદિમાનવ શાનો શિકાર કરતો હશે?
હરણ,
હરણ. પછી બીજું શું ખાતું હશે?
કંદમૂળ,
કંદમૂળ. પછી માછલી, વિવિધ પક્ષીઓ, ફળો, બરાબર?
માછલી,
આ એનો મુખ્ય ખોરાક હતો. આ આદિમાનવના સ્ટેચ્યુ છે. તેઓ હરણ જેવા પ્રાણીઓ, માછલીઓ અને પક્ષીઓનો શિકાર કરી તેમજ કંદમૂળ અને ફળોને એકત્રિત કરી ખોરાક મેળવતો હતો. જંગલી પ્રાણીઓનો હુમલો, ભટકતું જીવન, ઘેટા બકરા, પાણીની જરૂરિયાત. ક્યારેક જંગલી પ્રાણીઓ આદિમાનવ પર હુમલો કરતા. દોડવામાં ખૂબ ઝડપી હોવાથી કેટલાક પ્રાણીઓ હાથમાં પણ નહીં આવતા, એટલે આદિમાનવો ભટકતું જીવન જીવતા હતા. કઈ વનસ્પતિ ખવાય તેનું પણ જ્ઞાન ન હતું. કઈ વનસ્પતિ ખાવી કે ન ખાવી જોઈએ એ ખબર હતી નહીં. ભૂલી ચૂકથી ખાઈ જાય અને કંઈક થઈ જાય પછી ખબર પડે ભાઈ આ વસ્તુ ખવાય કે ના ખવાય, બરાબર? પણ એ વખતે એ લોકોને કંઈ ખબર પડતી નહીં. હરણ, ઘેટા બકરા સરળતાથી મારી શકાતા એટલે ભટકતા રહેતા હતા. પાણી જ્યાં મળી રહે ત્યાં તેઓ રહેવાનું પસંદ કરતા હતા. આપણને ખબર છે કે આપણે વધારે રહેવાનું પસંદ ક્યાં કરીએ? તો જ્યાં પાણી મળી રહે ત્યાં, બરાબર? સવારે ઉઠીએ અને રાત્રે સૂઈ જઈએ ત્યાં સુધી ખાસ પાણી કોની જરૂર પડે? પાણીની. તો આપણે સમજી શકીએ છીએ કે આદિમાનવ પણ જ્યાં પાણી મળી રહેતું હોય એવા વિસ્તારોમાં રહેતા હશે. હથિયાર બનાવતો આદિમાનવ. હવે શિકાર કરવા માટે હથિયાર તો જોઈએ ને, બાકી હથિયાર વગર તો શિકાર થઈ શકે નહીં. તો હથિયારો પણ શાના હતા? પથ્થરના. આ તમે જુઓ છો બધા, આ પ્રકારના પથ્થરના ઓજારો હતા.
હાડકાના ઓજારો પણ હતા. પથ્થરના હાડકાના ઓજારો હાડકામાંથી બનાવેલા, અને બીજા હતા લાકડાના. એમ આદિમાનવ ત્રણ પ્રકારના હથિયારો વાપરતા, લાકડાના, હાડકાના અને પથ્થરના. તેઓ જે ઓજારો વાપરતા તેની માહિતી પણ મળી આવી છે, જે પુરાતત્વ શાસ્ત્રીઓ, નૃવંશશાસ્ત્રીઓ અને ઇતિહાસકારોએ શોધી છે. તેઓ પથ્થર અને લાકડાના હથિયારો અને ઓજારોનો ઉપયોગ કરતા હતા. ક્યારેક હાડકાના ઓજારોનો પણ ઉપયોગ કરતા. શિકારી અને ભટકતું જીવન જીવતા માનવો પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલા હોવાથી આ સમયને પાષાણ યુગ કહેવામાં આવે છે. આદિમાનવ ખાસ કઈ ટેકનોલોજી સાથે સંકળાયેલા હતા? પથ્થરની. પથ્થરના જ હથિયારો ખાસ વાપરતા હશે, એટલે એ સમયગાળાને આપણે શું કહીએ છીએ? પાષાણ યુગ, એટલે પથ્થરનો યુગ. આદિમાનવ ઉંમરલાયક થયો છે હવે ધીમે ધીમે. પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલો માનવ, જો આ પથ્થરથી કંઈક ને કંઈક માંસ માંસ કંઈક કટિંગ કરતા હશે, બરાબર. અનાજ કાપણી, અનાજની કાપણી કરવા માટે પણ આદિમાનવ પથ્થરનો ઉપયોગ કરતો. જે રીતે આપણે દાંતરડાનો ઉપયોગ કરીએ છીએ ને, એ પ્રકારે આદિમાનવ શાનો ઉપયોગ કરતો? પથ્થરનો. ચામડાનો પોશાક, કપડાં હતા નહીં એટલે પ્રાણીઓના ચામડા એ પોતાના પોશાક તરીકે ઉપયોગ કરતો હતો. પ્રાણીઓને ચીરવા તલવાર કે ચાકુ જે કોઈ હથિયાર હતા નહીં, એટલે પથ્થરનો ઉપયોગ પણ એ પ્રાણીઓને ચીરવા માટે કરતા. વૃક્ષો, પથ્થરના ઓજારો. પથ્થરોનો ઉપયોગ વનસ્પતિ કાપવા અને પ્રાણીઓને ચીરી તેની ચામડી કાઢવા માટે કરતા હતા. એટલે પરીક્ષામાં પણ પ્રશ્ન પૂછાય કે પથ્થરનો ઉપયોગ શા માટે કરતો હતો? તો ખેતીમાં પણ કરતો હતો અને પ્રાણીઓ અને વનસ્પતિની જે છાલ કાઢવી હોય તે કાઢવા માટે પણ ઉપયોગ કરતો. ચામડાનો ઉપયોગ શરીર ઢાંકવા માટે, જુઓ ને તમે બધા, એ શરીર ઢાંકવા માટે ચામડાનો ઉપયોગ કરે છે. આદિમાનવો વૃક્ષની છાલ અને પ્રાણીઓના ચામડાનો શરીર ઢાંકવા ઉપયોગ કરતા. હવે પ્રાચીન ભારતના કેટલાક મહત્વના પુરાતન સ્થળો.
મેહરગઢ. જૂના સ્થળો, પુરાતન સ્થળો એટલે બહુ આદિમાનવ જ્યાં જ્યાં રોકાયા હતા એવા સ્થળો. આમ જોવા જઈએ તો ઘણા બધા સ્થળો હતા, પણ અહીં નકશામાં જે ખાસ મહત્વના અને જે કંઈ ત્યાંથી અવશેષો મળ્યા હોય એના આધારે મુખ્ય સ્થળો બતાવ્યા છે અહીં. તો એક પાકિસ્તાનમાં આવેલું કયું? મેહરગઢ, બુર્જહોમ, આપણે ગુજરાતમાં લાંઘણજ, મધ્યપ્રદેશમાં ભીમબેટકા, બરાબર, ભીમબેટકા ગુફા આવેલી છે ત્યાં. કોલ્ડી હવા મહાગઢ, ચિરાંદ, ઇનામગામ, હોરંગી, કુરનુલ ગુફાઓ, આ બધા પુરાતન સ્થળો છે. જ્યાં સારા અને મોટા પ્રમાણમાં પથ્થરો, લાકડા અને પાણી મળી રહે તેવા સ્થળોએ રહેવાનું પસંદ કરતો. બરાબર, પથ્થરો મળી રહે, લાકડા મળી રહે અને પાણી, આ ત્રણ વસ્તુની ખાસ જરૂર પડે માનવીને, એટલે જ્યાં મળી રહે ત્યાં રહેવાનું પસંદ કરતો હતો. વરસાદ અને જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા તેઓ પ્રાકૃતિક ગુફામાં રહેતા હતા. વરસાદ પડે તો ક્યાં રહેવાનું આપણે? એ વખતે કે છત્રી જેવું કોઈ હતું નહીં, મકાન પણ ન હતું. એટલે પછી બીજું કે પ્રાણી, જંગલી પ્રાણીઓ આવી જાય તો શું કરવાનું? તે લોકોએ શામાં રહેવાનું પસંદ કર્યું? ગુફામાં. આ જુઓ છો ગુફા, એ ગુફામાં રહી જાય એટલે ત્યાં વરસાદ પણ ના પડે અને પ્રાણીઓ પણ આવે નહીં. વિંધ્યાચલ પર્વતમાળા, ભીમબેટકાની ગુફા મધ્યપ્રદેશમાં આવેલી છે. ભીમબેટકાની મધ્યપ્રદેશ એટલે કે આદિમાનવ વસવાટ માટેનું ઉત્તમ સ્થળ મળી આવ્યું છે. ભીમબેટકાની ગુફા જે મધ્યપ્રદેશમાં આવેલી છે, અહીં ખાસ કરીને આદિમાનવ રહેતા હતા. તો અહીં એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન બને કે મધ્યપ્રદેશમાં કઈ ગુફા આવેલી છે? ભીમબેટકાની ગુફા. જો મોટા મોટા પથ્થરની અંદર ગુફા.
હવે આદિમાનવો ગુફામાં રોકાય એટલે પછી એ શું કરે? તો કંઈક વિચાર આવ્યો છે, તો એ લોકોએ પછી ચિત્ર દોરવાનું ચાલુ કર્યું. આખો દિવસ સમય ક્યાં પસાર કરે? તો પછી એ લોકોએ શું કર્યું? ચિત્ર દોરવાનું ચાલુ કર્યું. તો આ આદિમાનવ આ રીતે અલગ અલગ પ્રકારના પ્રાણીઓના, પશુ પક્ષીઓના ચિત્રો દોરવા ચાલુ કર્યા. જો આ ભીમબેટકાની ગુફામાંથી જે ચિત્રો મળી આવ્યા એ આ પ્રકારના ચિત્રો દોરતા હતા. હરણ જોયા તો હરણ દોરે, બરાબર? પશુ પક્ષીઓ જોયા તો પશુ પક્ષીઓના ચિત્રો દોરતા હતા. તે ગુફાઓમાં આદિમાનવે દોરેલા પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો, માનવોના લગભગ પાંચસો જેટલા ચિત્રો મળી આવ્યા છે. ભીમબેટકાની ગુફામાંથી કેટલા ચિત્રો મળી આવે છે? પાંચસો જેટલા, જે પ્રાકૃતિક રંગ વડે દોરેલા હતા. વનસ્પતિના પાંદડાનો ઉપયોગ કરી રંગ બનાવતા અને એક રંગોથી શું બનાવતા? ચિત્રો બનાવતા હતા. જો આદિમાનવ ચિત્ર દોરી રહ્યો છે, લાકડાના ભાલાના ચિત્રો, હરણના ચિત્રો, પ્રાણીઓના ચિત્રો, પ્રાકૃતિક રંગો, અલગ અલગ રંગ બનાવતા, કુદરતી રંગો એમ, પ્રાણી પશુ પક્ષીઓના ચિત્રો. અગ્નિ અને ચક્રનો ઉપયોગ અને શોધ. કુર્નુલ ગુફામાં, એટલે કે દક્ષિણ ભારતમાં આવેલી જે કુર્નુલ ગુફા ખરી, ત્યાં અગ્નિના અવશેષો મળી આવ્યા છે. કુર્નુલની ગુફા દક્ષિણ ભારતના કુર્નુલમાં મળી આવેલી આદિ માનવોની ગુફામાંથી રાખના અવશેષો મળી આવ્યા છે, જે દર્શાવે છે કે તેઓ અગ્નિથી પરિચિત હશે. કઈ ગુફા? કુર્નુલ ગુફા. એમાં શું મળી આવ્યું? રાખ મળી આવી. એટલે રાખ મળી આવી એટલે આપણે એવું નક્કી કર્યું કે રાખ હોય, રાખ ક્યાં હોય? જ્યાં અગ્નિ પ્રગટાવેલો હોય ત્યાં. તો આજે અહીં ગુફામાંથી રાખ મળી આવી, ખા, તમે શું કહો છો? ખા, એ ખા મળી આવી. તો એના કારણે એવું નક્કી થયું કે અહીં આદિમાનવે અગ્નિની શોધ કરી હશે. અગ્નિ પ્રગટાવતો આદિમાનવ, આપણને ખબર છે કે એ વખતે લાઇટર કે માચીસ જેવું કંઈ હતું નહીં, તો બે પથ્થરનો ઉપયોગ કરી અથવા બે લાકડા ઘસીને અગ્નિ ઉત્પન્ન કરતા હતા.
આજથી અગિયાર હજાર વર્ષ પહેલા માનવી અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો હતો. એક આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન બને કે અગ્નિની શોધ ઉપયોગ ક્યારે કર્યો છે એમ? તો કેટલા વર્ષો પહેલા? અગિયાર વર્ષ પહેલા, અગિયાર હજાર વર્ષ પહેલા અગ્નિની શોધ થઈ એટલે પ્રકાશ મળ્યો, અજવાળું મળ્યું, બરાબર? એ વખતે લાઇટની કઈ વ્યવસ્થા હતી નહીં, તો આ પ્રકાશ મળ્યો. પછી બીજું શું થયું? તો માંસ પેલા જે કાચું ખાતા હતા તો હવે એ લોકો શેકીને ખાવા લાગ્યા. પેલા કાચી ને કાચી માછલી ખાઈ જતા હતા, હવે શું કરવા લાગ્યા? શેકીને ખાવા લાગ્યા. તો અગ્નિના ઉપયોગે તેમના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન કર્યું, કારણ કે અગ્નિની મદદથી તેઓ માંસને શેકીને ખાઈ શક્યા. અગ્નિનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે તેમજ તેનો ઉપયોગથી જંગલી પ્રાણીઓથી તેઓ પોતાનું રક્ષણ કરતા હતા. જંગલી પ્રાણીઓ આવે તો આગથી ડરી જાય અને પોતાનું રક્ષણ મેળવતા હતા. ઠંડી સામે રક્ષણ. હવે શિયાળાની ઋતુ આવે, વાતાવરણ ઠંડુ હોય તો એ વખતે સ્વેટર કે કંઈ ઓઢવાની છાલ બાલ કંઈ હતું નહીં, તો આ લોકો પછી શું કરતા હતા? આગનો ઉપયોગ કરવા લાગ્યા અને આગથી એમને ગરમી મળતી હતી. પ્રાણીઓથી રક્ષણ, ગુફામાં પ્રકાશ થયો. વૃક્ષનું થડ, વૃક્ષનું થડ ગબડતું જોયું હશે એટલે એ લોકોને ચક્રની શોધ કરવાની વિચાર આવ્યો, એટલે એ લોકોએ પછી પૈડું બનાવ્યું હશે. ઝાડના થડ અને ઝાડના લાકડામાંથી તેઓ ચક્ર એટલે કે પૈડું બનાવતા શીખ્યા. ચક્રની શોધ, પૈડાનો ઉપયોગ. હવે આપણને ખબર છે કે પૈડાનો ઉપયોગ ક્યાં ક્યાં થાય. રોડ ઉપર જઈએ તો ખબર પડી જાય કે પૈડાનો ઉપયોગ ક્યાં ક્યાં થાય. મોટા મોટા વાહનોમાં શું વપરાય? પૈડું. આપણા ઘરમાં પણ કેટલાક કેટલીક જે વસ્તુઓ છે એમાં પણ શું વપરાય? પૈડું. બરાબર? આપણને ખબર છે કે પૈડાનો ઉપયોગ ક્યાં ક્યાં થાય. બદલાતું પર્યાવરણ. હવે ચક્રની શોધ અને અગ્નિની શોધ થયા પછી એ લોકોનામાં શું આવ્યું? જીવન બદલાયું. આજથી લગભગ બાર હજાર વર્ષો પહેલા વિશ્વભરમાં વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવ્યા. ઘાસના ક્ષેત્રો એટલે ઘાસવાળા પ્રદેશો, ઘાસ હરણ, ઘેટો. તૃણાહારી પ્રાણીઓની સંખ્યા વધી. શું થયું? તૃણાહારી પ્રાણીઓની સંખ્યા વધી. ઘઉં, જવ, અનાજના દાણા એકત્ર કરતા શીખ્યો. આદિમાનવ પછી ધીમે ધીમે એના પરિવર્તન આવ્યું, ખેતી કરતો થયો. એટલે પછી શાનું ઘઉં અને જવની ખેતી કરવા લાગ્યો અને અનાજ પણ શું કરવા લાગ્યો? એકત્રિત. પહેલા જેમ માંસ ભેગું કરતો હતો એમ પછી ધીમે ધીમે શું શું કરવા લાગ્યો? ઘઉં અને જવ. પથ્થરના ઓજારો. પથ્થરના ઉપયોગથી સ્ત્રીઓ, પુરુષો અને બાળકો અનાજના દાણા એકત્રિત કરતા હતા. એટલે કે ખેતીમાં પણ પથ્થરના ઓજારોનો ઉપયોગ કરતો હતો. નદી આસપાસ ખેતી. હવે ખેતી કરીએ તો આપણે શાની જરૂર પડે? ખાસ પાણીની. એટલે જ્યાં પાણી મળી રહે એની આસપાસ એ ખેતી કરતો હતો. નદી કિનારાની આસપાસ ધાન્ય ઉગાડવા લાગ્યો. ધીરે ધીરે ગાર માટીના મકાનો બનાવવા લાગ્યો. ઘાસના પણ ઘર બનાવવા લાગ્યો. ઘાસના મકાનો, ગારા માટી ઘાસના મકાનોમાં રહેવાનું શરૂ કર્યું. જીવન બદલાયું એટલે એને ઘરની શોધ કરી એવું કહેવાય. પ્રથમ સાથીદાર કૂતરો. આપણો મિત્ર પણ કોણ હોય છે? કૂતરો. તમે પણ કૂતરો પાળતા હશો, બરાબર? તો આદિમાનવે પણ પ્રથમ સાથીદાર જો પ્રાણી કોઈ હોય તો કોણ હતું? કૂતરો. આ રહ્યો, આ રહ્યો મેરો, બરાબર ને? એટલે
પાછે
ના દેખાય તને.
પાછે
પછી ભેંસ, ગાય પાળવાનું ચાલુ કર્યું. પાલતુ પ્રાણીઓ, ભૂંડ, જંગલી પ્રાણીઓ. આ ખેતી કરી. આ મારા પપ્પા અને મોટા પપ્પા અને આ ખેતર અમારું છે, બરાબર? પશુપાલન. ખેતીની સાથે સાથે તેઓ પશુપાલનમાં જોડાયા. જોકે તેમણે પશુઓનો ઉપયોગ દૂધ માટે ક્યારથી કર્યો તે અંગે સંશોધન થઈ રહ્યું છે. એ લોકો દૂધ ખાતા હતા કે નહોતા ખાતા એ આપણને ખબર નથી, પણ એના અંગે સંશોધન ચાલી રહ્યું છે.
નહીં મહી સર, મહિમા અને અર્થ પહેલા બાદ ચલો એમાં
બરાબર? દૂધ એવા લોકો દૂધ ક્યારે પીતા, ક્યારે ખાતા એની કઈ માહિતી મળી નથી, એના કોઈ અવશેષ મળ્યા નથી. એટલે દૂધનો ઉપયોગ ક્યારથી કર્યો એ આપણને કંઈ ખબર નથી, પરંતુ તેના અંગે સંશોધન થઈ રહ્યું છે. સ્થાયી જીવન, ભોજન, રહેઠાણ, પોશાક, કૃષિ સાથે પશુપાલન, એટલે ખેતી પણ કરતો હતો અને ઘરે પશુપાલનનો ઉદ્યોગ પણ શરૂ કર્યો હતો. પાક ઉગાડવા લાગ્યો, પાણી આપવું, કાપણી કરવી, અનાજ કાઢવું, બરાબર? ત્યારબાદ એ પછી માટીના વાસણો બનાવવા લાગ્યા, કારણ કે એ વખતે કોઈ મોટી મોટી કોઠીઓ પણ હતી નહીં, એટલે પછી માટલામાં શું કરવા લાગ્યો? અનાજ અને પાણી ભરતો હતો. અનાજનો સંગ્રહ કરવા તેમને માટીના માટલા, ઘડા બનાવ્યા. શાનો સંગ્રહ કરવા માટે? અનાજનો સંગ્રહ કરવા માટે. અનાજ સાચવવું પડશે ને, ખેતરો પકવી લાયા એટલે કોઈ કોથલા બોથલા કઈ હતું નહીં, તો પછી માટીના વાસણોમાં સાચવતા, એટલે માટલા બનાવ્યા. આદિમાનવ પણ ખેતી કરતા હતા અને અત્યારે આપણે પણ ખેતી કરીએ છીએ, બરાબર ને પંકજ? સાચું કીધું? ઘઉં, જવ, ખાસ કરીને એ લોકો શાની ખેતી કરતા હતા? ઘઉં અને જવ. પછી મગફળી લખતા નહીં કોઈ. શું કીધું? મગફળીનો ઉલ્લેખ કર્યો નથી અંદર. ઘેટું, માછલી, જો શરૂઆતમાં કાચું ખાતા હતા, હવે જો અગ્નિ શોધ થઈ એટલે શેકીને ખાવા લાગ્યા. બકરીઓ, મેહરગઢ સૌથી પ્રાચીન ગઢ, પ્રાચીન ગામ પાકિસ્તાન, હાલ પાકિસ્તાનમાં આવેલું મેહરગઢ, યાદ રાખજો. તો મેહરગઢના જે મકાનો ખરા એ કેવા આકારના? લંબચોરસ આકારના. અને પ્રશ્ન પણ પૂછાય કે મેહરગઢના મકાનો કેવા આકારના? તો લંબચોરસ આકારના હતા. હા, જુઓ તમે, બરાબર, લંબચોરસ આકાર. અને આ અનાજ સંગ્રહવાના કોઠાર. મેહરગઢના લોકો લંબચોરસ ઘરોમાં રહેતા હતા.
માણસને દફનાવતા, જો માણસ મરી જાય તો એ દફનાવેલી જગ્યા છે. એક જગ્યાએ મનુષ્યની સાથે બકરીને પણ દફનાવવામાં આવી હોવાના પુરાવા મળી આવે છે. મનુષ્ય સાથે શું દફનાવેલું? બકરી. બરાબર. ઇનામ ગામ મહારાષ્ટ્રમાં આવેલું છે. ત્યાંથી ઇનામ ગામમાંથી શું મળી આવ્યું? બાળકોના મૃતદેહ, હાડપિંજર મળી આવ્યા. અને ઇનામ ગામના લોકો કેવા પ્રકારના ઘરોમાં રહેતા હતા? ગોળ ગોળ આકારના ઘર. ઇનામ ગામમાંથી બાળકોના મૃતદેહોના અવશેષો મળ્યા છે. તેઓ ગોળ આકારના ઘરોમાં રહેતા હતા. બાજરી જોઈ છે બધાએ? આ જવ. તેઓ ખેતીના પાકોમાં બાજરી અને જવ પકાવતા હતા. બાજરી અને જવ. કયા લોકો? ઇનામ ગામના લોકો. પશુપાલન પણ કરતા હતા. બરાબર. Okay, thank you.